પહેલી ગુજરાતી ફિમેલ એક્શન ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે. ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે. અભિનેત્રીને હીરોની જેમ એક્શન કરાવતી ફિલ્મ હિન્દી સિનેમામાં તો ઘણી બની છે, પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે છે. પણ અશક્યને શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ ફૂલ સ્ટોપ, પહેલી ગુજરાતી ફિમેલ એક્શન. અન્ય રિજનલ સિનેમા સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં comedy, suspense thriller, crime thriller, action અને હોરર જોનરની ફિલ્મો તો આવી રહી છે, પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે. અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે, પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે. પણ આ ફિલ્મ સ્ત્રીની એ નબળી બાજુ ઉપર પ્રકાશ પાડે છે. Don't judge book by cover તો સાંભળ્યું જ હશે, પરંતુ don't judge a girl by her cover આ ફિલ્મમાં જોવા મળશે. પહેલી વખત ત્રણ જાબાઝ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે.
અનુભવ દરેક ફિલ્મમાં દરેક વ્યક્તિ સાથે કામ કરવાનો જુદો જ હોય અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે. અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઇટર છે, એટલે મેં જ્યારે પહેલી વાર ફાઇટ કરતા જોયેલા બેઝમેન્ટમાં, હું I think one of the location I was there, ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં, એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે. અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ, કો એક્ટર્સ, એક બહુ સરસ મજાનું જેલિંગ હતું. અને જ્યારે આ- ખાસ કરીને બે વસ્તુમાં, કોમેડી અને એક્શનમાં, એક્ટરનું સિંક્રોનાઇઝેશન, એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય છે. નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી દો જો સિંક્રોનાઇઝેશન ન હોય તો. એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો એ વસ્તુ વર્ક ન કરે. અને અહીંયા આ ટ્રેલર જોયા પછી you all must be now knowing કે એ બહુ સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે. એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જ્યારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ the ship જ્યારે સોર્ટેડ હોય, એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય. So according to me, the whole credit goes to Jackie Patel.
આજે મેં એકચ્યુઅલી વાળ કાપ્યા હતા ફોર the film અને અ, અમારા સેકન્ડ સ્કેડ્યુલ ને ફર્સ્ટ સ્કેડ્યુલમાં બહુ ગેપ હતો. વાળ વધી ગયા, પાછા કાપ્યા, because એ જે રિયલ કેરેક્ટર આવે એ વિગમાં ન આવે. And for me to live R D X, એનું નામ આરડીએક્સ છે છોકરીનું, એ કેરેક્ટરનું, to live character as R D X, I think વાળ કાપ્યા મેં બંને વાર. અને I think જેટલું ઓથેન્ટિકલી, જેટલું ઓનેસ્ટલી આ કેરેક્ટર ભજવી શકાય, મેં ભજવ્યું છે.
મેડમ, રિયલ લાઈફમાં એમએમએ અને મૂવીમાં એમએમએ, એ બંનેમાં અ, તમને હાર્ડ કયું લાગ્યું?
મૂવીવાળું એમએમએ, કારણ કે તમે એકચ્યુઅલી મારી નથી શકતા સામેવાળાને, okay, and there is a lot of control જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ your shooting. અને તમે ને તમારા એક્શનવાળા જે ભાઈ છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ, પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ, એ બધું જે શું કહેવાય, એની જે સિંકનેસ હોય એ હોવા માટે this is, I think, more difficult than real life. Real લાઈફમાં તમને કોઈને મારવું હોય, તમે મારીને ભાગી જાઓ, પણ you can't hit your actual co actor જે તમારા જોડે એક્શન કરે છે. અને એ જે ફોકસ છે કેમેરાનું, ત્યાં પ્રોપર લેન્ડ થવું, it is very difficult, it is very challenging.
કોઈ મેસેજ ખાસ મહિલાઓ માટે, જે રીતના તમે કહી?
મહિલાઓ માટે આ મેસેજ કે ટ્રેન your self. જે અગર આપ ખુદ કો ટ્રેન કરતે હો, જે તમારી પોતાની જાતને તમે ટ્રેન કરશો ને, તમારી બોડીમાં એક જુદું કોન્ફિડન્સ આવે છે, ઓકે? તે જીમ જાઓ કે કંઈ પણ જાતની ટ્રેનિંગ લો, તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને, સામેવાળાની એકચ્યુઅલી ફાટી જશે તમને કંઈ કોઈક વાર છેતરવામાં કે છેડવામાં. એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ. And I think training yourself and being alert, being present is the most learning experience કોઈ પણ સ્ત્રી માટે.
એકચ્યુઅલી જ્યારે મને આ મૂવીનું રોલ માટે ખબર પડી ને, તો I was very excited, કેમ કે હું જે કેરેક્ટર નેમ છે સેજલ, અ, એમાં હું પોતાને જોઈ શકું, કેમ કે સેજલ જે છે, તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ, નર્વસ છોકરી છે, પણ એના લાઈફમાં આરડીએક્સ જેવી છોકરી આવે અને એ એને ટ્રેન કરે તો કેવી રીતે આ ઓવરકમ કરે. અને મારા રિયલ લાઈફમાં પણ I was like kind of nervous girl only, પણ રિયલ લાઈફમાં પણ હું બહુ આમ પછી ટ્રેન થઈ છું. I am a professionally kick boxing expert. District લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે, પણ મારું નાનપણ બહુ આમ નર્વસનેસ અને કોન્શિયસનેસમાં ગયું હતું. તો it's like actually I can see myself in that character. So when I got to know about the character, I was like, અરે, આ તો મારી જેવી જ જર્ની છે, કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક પુશ મને મળ્યો હતો અને રીલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે. So I was really happy about it.
Manav Mehta, Divyang News, Ahmedabad.